મોરપીંછ આવું ન હોય.
મોરપીસ તો એવો જ આવે. મોરપીસ વાઈન.
બધા જો અમારો સ્ટાફ બધા સાડીઓમાં દેખાય. સરોજબેન સાડી પહેરી જો. વિડીયા કેમ હવે કન્ટિન્યુ નથી આવતા ડેઈલી Vlog, એનો જવાબ દે તું મને.
તો ગુડ આફ્ટરનૂન ગાઈઝ, અને મેં સાડી વેર કરી છે. હવે અમે શૂટ ચાલુ કરશું. પીલુભાઈ શૂટ કરવાના છે અને ઓબ્વિયસલી એ બિહાઇન્ડ the scene લે છે. બેક સાઈડ તમે કેમેરો કરી શકો છો. હા, આય કેમેરો ચાલુ હતો, બંધ કરી દીધો એણે.
હું કાંઈ નથી લેતો.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો આજ છે ને ભાઈ અમારે મને બહુ દાય ચડેલ છે. કેમ તમને ખબર છે? આને તો
મારો કાંઈ વાંક નથી, આનો છે. આની આની લીધે લેટ થયું.
આ છે ને આ મોડલ મોડલ નો
મારો કાંઈ વાંક નથી, બીજા બધા કામ જ ન હોય જાણે, મારે એક જ કામ હોય ખાલી.
એટલે કાલ મારું શૂટ છે, અત્યારે તો હું શૂટ કરવા આવ્યો છું. એટલે મારું શૂટ
મેં એ લોકોને સવારના છ વાગ્યાથી ચાર વાગ્યા સુધીનો ટાઈમ આપ્યો કે એટલા ટાઈમમાં તમે જે કરો, તો પોતે શૂટ કેન્સલ કરી નાખે છે. તો મારો કઈ વાંક છે? ચોવીસ ચોવીસ કલાક કોઈ ન આપે.
હાડી વીઘા જાય.
હું મારે કેવું એમાં એવું હતું કે ત્યાં જાત ને તો અહીંયા લેટ થઈ જાત, અને અમારે પાછું સાંજે કામ હતું. હજી અમારે એક અમારા મિત્રને મળવા જવાનું છે પાછું રસ્તામાં, એટલે જરીક બધું શું કહેવાય આખું શેડ્યુલ વિખાઈ ગયું, તો એક એક એક્સ્ટ્રા દિવસ અહીં વધારે રોકાવું પડશે.
લે,
ફેમિલી એક ખાસ વાત કે આજ છે ને ભાઈ ફોર્મલ જે મેં સીવડાવ્યા હતા ને કપડાં પહેર્યા છે, તો કમેન્ટ કરીને કહેજો. અને ભાઈ છે ને એસી ચાલુ છે ને તો ઠંડી બહુ લાગે છે.
દરેક પ્રસંગની પરફેક્ટ પસંદ મલમલ સાડી, જેમાં તમને આ વર્ક કયું છે અને કયું વર્ક કહેવાય?
અને આવડા લોકો છે ને
સ્ક્રિપ્ટ છે, સ્ક્રિપ્ટ
ઓય, સ્ક્રિપ્ટ નો બહાર આવી જોઈએ નહીં,
આવડા લોકો છે ને ચેટ જીપીટી પાસે સ્ક્રિપ્ટ બનાવે.
તો એ બીજી ક્યાંથી કાઢ્યું
અમારી મોનોપોલી જાણી જાય બધા યાર, આવું ન કહેવાનું હોય.
કોણ એ બધાને ખબર જ છે કે ભાઈ મને તો ચેટ જીપીટી નું ઓછું યુઝ નથી કરતા. અમે છે ને
આવડતું હોય તો યુઝ કરો ને તમારે કઈ રીતે આવડતું જ નથી માણસ તો ચેટ જીપીટી યુઝ કેમ કરવાના?
ભાઈ એમ ને તમારે ચેટ જીપીટી ની જરૂર શું પડે?
તમે પોતે ચેટ જીપીટી
આવડા છે ને આમ જો તમને કહું ને ક્રિએટર લાઈનમાં કેવું છે ખબર, આવડાનો વિભાગ આખો અલગ પડી જાય અને અમારો અલગ પડી જાય એવું છે.
અલગ જ.
તો કાંઈ નહીં ભાઈ, હજી આ શૂટ કરવાનું છે, હાલો ફટાફટ પતાવીએ.
રાઈટ છે. આ આડા આડા આવે છે, બોલો. Vlog ચાલુ છે નકર આમથી આમ ઘૂમવું જ છે એને.
કલર કાઢવા કે નથી કાઢવા? હું આડે આવે
ઉતારો, હાલો ભાઈ શૂટ કરી નાખો,
એ જો, દરેક પ્રસંગની પરફેક્ટ પસંદગી મલમલ સાડી સાથે. અને આમાં આ વર્ક નું હું તમે કીધું તું, આ વર્ક કયું છે?
ખબર પડે નહીં વાતમાં.
નામ દીધા અમને નથી ખબર નામ તો.
એ કેવા આ
તો ઓલા ભાઈ
તમે લખી લેતા હોય નામ દે એના.
વર્ક કયું હતું? પીરુભાઈ તમને ખબર છે.
શેઠ હેઠે વી ગયા.
એલા એ
અહીંયા કોઈને ખબર નથી આ વર્ક શું છે ને વર્ક ઈ
બરગ આ ઝરખંડ કહેવાય પણ
જરકન વર્ક,
ઓકે, ઝારખંડ. હા, ઝારખંડ, ઝારખંડ,
અને એને હું નામ અલગ આપ્યું હું
ઝારખંડ કહેવાય કે
જરકન જ કીધું જ. જરકન, જરકન, ઝરખંડ.
ઝારખંડ?
જરકન.
ઝારખંડ.
હા
ઓકે, દરેક પ્રસંગની પરફેક્ટ પસંદગી મલમલની સાડી ઝારખંડના વર્ક સાથે,
આ ડાયમંડ છે ને, ડાયમંડ એને
આ મલમલ કીધું
જરકટ નહીં જરકન.
જરકન.
ઝારખંડના વર્ક સાથે. રાણી કલર નહીં, રાણી કલર, પિંક કલર અને આવડો આ બાટલી કલર.
કયો
આ તો પેલા તો બધું બાટલી. આ કયો છે?
એને કહેવાનું બાકી એને રામા કલર કહેવાય.
તો આને કયો કહેવાય? આમ આને આને બોલો.
હું ઘેવર લે પિસ્તો, આવો પિસ્તો હોય કોઈ
એને પિસ્તા, એને પિસ્તા કહી દો. એને મોર પીસ કહેવાનો, એને રામા કહેવાનો, એને દુધિયા કહો તો ચાલે.
મોર પિંજે આવું ન હોય.
મોર પીસ તો એવો જ આવે, આવો છે મોર પીસ વાઇન.
સારું હાલો,
ત્રાસ છે,
લો મોર પીસ વાઇન. આ રાણી,
આને પિંક કહેવાનું છે, રાણી આને કહેવાનું છે.
ત્રાસ છે, ત્રાસ.
આ રાણી,
હા, આ પિંક, આ કલર નું કરો કઈ.
આ રાણી, આ રાણી ના પિંક.
હા, અરે યાર, આ રાણી ને ઈ પિંક.
આવું નવું કરો.
આમ કોઈ દિવસ ન હોય આવડે શૂટમાં.
એક નંબર.
કરી નાખો
ફેમિલી, તો અત્યારે અમે ક્યાં પહોંચી ગયા છે તમને ખબર હે? જો અમારા મિત્રની આમ તો કોઈ અહીંયા અહીંયા ઘરે છે અને બધું ભાઈ પહેલી વાર આવ્યો ને ત્યારે થોડુંક ઓલું હતું, હવે તો મસ્ત શોપ કરી નાખી છે,
આવો જેકભાઈ આવો. તઈને અત્યારે રિનોવેશન કરીને બહુ બધો ચેન્જીસ થઈ ગયો. આમ તો સો ટકા બધું બદલાઈ ગયું છે.
બદલાઈ ગયું છે,
જઈએ પેલા તો હું હેતાંશને ઘરેથી લેતો આવ્યો. મને જેવી ખબર પડી ને કે તમે આવવાના છો એટલે હું હેતાંશને ઘરેથી મેં કીધું હાલ તું તને મળાવું એમ.
અંદર ગળી ગયો ઈ.
અંદર વહી ગયો શરમાઈને. તને હું એને મળવા માટે અહીંયા લઈને આવ્યો.
હેતાંશ, શું નામ છે?
આમ જો દાંત પડી ગયા ના, તો કેમ યાર દાંત પડી ગયા? હે
બ્રશ કરતો તો બ્રશ કરતા કરતા પડી.
હે
એક એક બ્રશ કરતા કરતા અને એક કચોરી ખાતા ખાતા,
હા, ખાતા ખાતા.
હે
એક ખબર બ્રશ કરતા હતો ગયા.
નવરાત્રીના નાસ્તા ચાલુ હોય હમણાં.
ભાઈ છે ને અત્યારે મેં આવ્યા હતા પેલા મોટા ભાઈને મળવા, કેમ કે મેનેજમેન્ટ આ જ કરતા છે મને એમ લાગે, કેમ કે મારે એમ જ છે એટલે ઓફિસમાં મેનેજમેન્ટ તમે જ કરો છો વધારે?
બોલો બોલો ભાઈ, જેકભાઈ. ના ના ભાઈ.
પણ બહુ મોટું એવું કરી નાખ્યું છે ભાઈ. હા, આ વખતે ઓલે વખતે આવ્યો ને ત્યારે બહુ અલગ હતું ને અત્યારે બહુ અલગ છે. હવે છે ને નીચે જઈ તમને છે ને શોપ બતાવું ભાઈ, બહુ હાઈ લેવલ કરી નાખી છે.
ચાલો ભાઈ, શોપની તમને હું ટૂર કરાવું. હું તો બહુ મારા મારા Vlog માં મેં ઓછી ટૂર કરાવેલી, લગભગ એક બે વાર કરાવેલી છે. જો આ આખો છે ને કુર્તીનો ડિપાર્ટમેન્ટ છે મારી પાછળ, બધી જ રેન્જ રેન્જની કુર્તી આમાં મળી જાય. આ બધો જો અમારો સ્ટાફ બધો સાડીઓમાં દેખાય નહીં. આ સરોજબેન સાડી પહેરી જો. ચાલો ઓલી બાજુ બધી લાઈટ કરજો.
ક્રિએટર લાઈનમાં છે ને બધા શું કહેવાય જેન્ટ્સનું જ કરે છે. હવે મારે એવો વિચાર કે મોવા કરી નાખું છું આ ભાઈની ફ્રેન્ચાઇઝ ફ્રેન્ચાઇઝી તમારી લઈ લઉં ત્યાં એમ
લેડીઝ નો માધવ ટેક્સટાઇલ ખોલો એક, મહુવામાં છે જ જરૂર.
કરી નાખીએ તો બીજું તો
બધા હવે બધા ઇન્ફ્લુએન્સર ને જેન્ટ્સની દુકાન.
એ વાત છે ને તમારે દરેક સારું છે એમાં એમ.
લૂઝ સાડીઓમાં આ બધું અહીંથી આગળ જતા જો અંદર આવે લૂઝ અહીંયા ઈ, અને પાછળ મેરેજ કલેક્શનનો ડિપાર્ટમેન્ટ આખો છે ઈ.
ઓહો, બહુ મોટું ગોડાઉન છે ભાઈ.
જો આ જગ્યા ઈ છે કે આજથી એકાદ વર્ષ થયું અહીંયા આવ્યો ને પેલા વરસ દિવસ વરસ દિવસ પેલા જ્યારે જેકભાઈ આવ્યા ને તો એક્ઝેક્ટ આ જગ્યાએ ઊભા રહીને અમે Vlog શૂટ કર્યો હતો.
વરદી છું વરદી. અને અહીંથી એન્ટ્રી હતી ત્યારે એવું હતું,
અહીંથી આ અહીંયાથી એન્ટ્રી લીધી હતી, અહીંયા વચ્ચે દિવાલ હતી, આમાં બધું પ્લાનિંગ ફરી ગયું હશે.
આખું બધું બદલાઈ નાખ્યું છે એમ.
અને અહીંયા પાછળ એક દરવાજો હતો, પાછળ જવાતું બધું બદલી ગયું.
દરવાજો હતો ને દરવાજાથી આપણે આમ જતા, આ બધું હવે બદલાઈ ગયું છે.
બહુ મોટી એવી શોપ કરી નાખી ભાઈ હવે
બધું, કેમ કે ત્યાંનું ફ્લોરિંગ અલગ હતું, દિવાલો અલગ હતી, રૂમો અલગ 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 બધું હતું, એટલી જગ્યા પણ અલગ અલગ હતું, એટલે બધું ફરવું બહુ પડતું હતું.
અને તમે છે ને કમેન્ટ કરીને કહેજો કે આપણે મોવામાં છે ને આવી રીતનું કંઈક કરીએ એમ. હવે કુર્તીને તો ભાઈ પાસે થોડીક નોલેજ લઈ લઈએ એમ.
કુર્તી સાડીમાં જંપલાવો.
કેમ બોલતા નહીં તમે?
બહુ યાદ કરે સૌથી વધુ. હું કોઈ પણ જગ્યાએ જવાનો હોય, ઇવેન્ટમાં હોય, યુટ્યુબની ઇવેન્ટમાં, તો પેલો સવાલ એ કે જનકભાઈ આવે છે.
હે
હું બે સેકન્ડ વિચારતા જાય જનકભાઈ કોણ, પછી યાદ આવે જેકભાઈ.
તો પણ આવો ને એક ગામડે ભાઈને લઈને.
શરમાશો કે પહેલી વખત આવ્યા ત્યારે શરમાતો હતો, આજે તે મેં કીધું.
આજે શરમાય જ છે, થોડુંક ઓલું થાય છે.
ચાલો તને હેવીનો ડિપાર્ટમેન્ટ બતાવો.
હા ચાલો ને ભાઈ, હાલો ને.
હું તો વાટે હોય બધા તમારી.
જો જો ભાઈ
આ બધું વિશાળ અને મેરેજ કલેક્શન, ચાંદલા ચુંદડીમાં ચાલે ને એ ટાઈપનું કલેક્શન. હેતાંશ કે બોલતો નથી યાર હેતાંશ.
નથી બોલતો આજે, કાંઈ નથી બોલતો. તો કોને ખબર આ વખતે ને શું થાય છે.
ના ના,
ઓલા વખતે તો પછી એને મને બધે લઈ ગયો હતો પાછો.
એને ફટાકડા લેવા છે,
આ હજી તો વાર છે યાર દિવાળીની.
કેટલા તો ફોડી નાખ્યા એને, એવું બધું કર્યું.
હે
પણ હવે આજ આજ મનાય છે. ગઈકાલે એક પાઉસ લઈ આવ્યો.
હજી નવરાત્રી પછી વીસ દી વાંઢા ના જાય પછી દિવાળી નો વારો આવે ભાઈ.
એક સૌથી વધુ સવાલ આવતા ને તારા ચેનલમાં તો વિડિયા કેમ હવે કન્ટિન્યુ નથી આવતા ડેઈલી Vlog, એના જવાબ દે તું મને.
એમાં એવું થાય છે કે આ ભાઈ જ્યારે આ અત્યારે જે બધું લઈને બેઠા ને, પણ અહીંયા છે ને માથે એડિટર છે બે. અત્યારે હું જોઈને એવું એક બ્લોગ એડિટ થતો હતો ને એક ભાઈ સાઈડમાં થંબનેલ એડિટ કરતા હતા. હવે અહીં અહીંયા ભાઈને રહેવાનું હોય ને મારે એવું થાય કે બે દિવસ ગામડે આવું, બે દિવસ ત્યાં હોય ને બે દિવસ અહીંયા ગમે ત્યાં બહાર જવાનું હોય, તો એમાં થોડુંક ઓલું થઈ જાય. બાકી જાન તો દે જ છે, પણ મેનેજમેન્ટ વિખાય છે એમ.
લોકોને યાર જોવી છે યાર, ગામડાની લાઈફ જોવી છે, તમારા ઈ ફળિયા જોવા છે, ઈ જે ચૂલે રોટલા બને છે ઈ જોવા છે, તમારી મમ્મી હારે મીઠી હોય, તમારી મમ્મીની સ્માઈલ, હા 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 મસ્ત સ્માઈલ ઈ જોવી છે.
એ બધી વસ્તુ હમણાં ખા અને હમણાં નથી આવતું એટલું બધું બ્લોગમાં.
હવે બધા મિસ કરે છે.
જે પહેલાં બ્લોગ આવતા ને એ રીતના હું નથી બનાવી શકતો હમણાં. પણ હવે એવો વિચાર કે ને મારે એવું ફિક્સ કરી નાખું કે ભાઈ મોવા છે ને એક દિવસ જ જવાનું, બાકી છે ને ઘરે ને ઘરે કામ હોય તો બહાર જવાનું, તો ભેગું થાય. હવે એ રીતના બ્લોગ બનશે.
એવું કાંઈક કરવું પડે, કેમ કે ત્રણ દિવસે એકવાર ધાબે જવાનું, ગિટાર વગાડવાના, ફોટા પાડવાના, વાતો કરવાની, ખેતર જોવાનું, ઈ જે અહીંયા મને બેઠા બેઠા બહુ મજા આવે.
એવું એ મજા છે ને એ બહુ અલગ છે એમ. પેલા જે હતું ને એ વધારે બહુ અલગ હતું ને અત્યારે થોડીક લાઈફ ચેન્જ થઈ ગઈ છે.
ઈ જે લાઈફ હતી ને, બહુ મોટી ટીવી અમારે, એમાં પ્લે કરીને જોવાનું, એટલે જે ઓર મજા આવે.
ગિટાર વાળો વિડીયો મને એકવાર આવ્યો હતો.
આવ્યો તો
હે
એ વાંચો છો તમે?
યસ, ઈ જ જોતો હતો.
એના અમારે પેન્ડિંગ ઓર્ડર હોય, જેને પેમેન્ટ આવી ગયા હોય અને માલ હજી એનો મંગાવ્યો હોય ડિલિવરી, ઈ છે વસ્તુ
હમ એટલે ટૂંકમાં છે ને કમ્પ્લીટ મેનેજમેન્ટ વાળું કામ છે, કોઈ વસ્તુ આમ તેમ ચલાવવામાં નહીં આવે, કમ્પ્લીટ એમ અપ ટુ ડેટ તારીખ શીખે.
વાહ ભાઈ વાહ.
કમ્પ્લેટ. ભાઈ જો આ દરેક જગ્યાએ દરેક રૂમમાં એક એક ફોન જાય. તમારે કોઈ પણ જણા કોઈ પણ રૂમમાં વાત કરવી હોય ને તો એ સિસ્ટમ એમ બધું એ ટુ ઝેડ વસ્તુ કમ્પ્લીટ.
હમ
જ્યાં ફોન કરવો હોય ત્યાં કોઈ પણ ઓલો ફોન ગમે એનો સ્ટાફનો ગમે ત્યાં પડ્યો હોય આ તે તરત ત્યાં ઉચકે નજીકમાં જે
હમ
તો ફોન કીધો પચીસ નંબરમાં.
હોય.
ફોન કરી દીધો ભાઈ.
નિત્યા કાકા બોલાવે.
નીચે હાલ કાકા બોલાવે.
કોને કીધો અહીંયા ઉપર?
નહીં, એને ઈ ખબર ન હોય પાછો કયો નંબર ક્યાં લાગે, એ આમ નામ કરી દીધો.
પચીસ નંબર. કમોન.
ડાયરેક્ટ બોલાવી લેવાની વાત.
ગમે નજીક કોક હોય એટલે ઉપાડી તો લઈ જ તે.
હા, ઉપાડે એટલે કાકા બોલાવે ડાયરેક્ટ.
બ આ કમોન બ ગ બ ગ એકવીસ નંબર.
હમ.
ફેમિલી, તો આજ છે ને બીજો દિવસ છે. કાલ છે ને ભાઈ શૂટ હતું તો પાછું એ કમ્પ્લીટ કરવા આવી ગયા ને અત્યારે છે ને મેં આવેલ છે અમારા મિત્રની શું કહેવાય ઓફિસે ટીએફસી ને અત્યારે છે ને હવે કાલ કદાચ નીકળી જાય, નક્કી નહીં હું પ્લાન થઈ. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા ચાલો, બાય બાય.